હાલો મિત્રો, કેમ છો? મજામાં? બધાય મિત્રો મજામાં જ હશે. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં ને? આમ તો બધા મિત્રો મોજમાં જ હોય ને, આપણા શોર્ટના વિડીયોને જોતા હોય બધા મોજમાં જ હોય. અને એમાં હમણાં શોર્ટ જોઈએ ને મિત્રો, મસ્તીના આવે છે, ખાસ જોજો, ખૂબ મોજ આવશે જોવાની અને ખૂબ આનંદ આવશે. અને આજે આપણે મિત્રો સવારે ઉઠ્યા ને તો જોયું ને તો ગઈકાલનો તમે video જોયો, એમાં વરસાદ ને પવન ને તોફાન, આખી રાત મિત્રો જોરદાર વરસાદ વરસ્યો છે. જ્યાં જોઈએ પાણી પાણી, એમાં જામનગર ને રાવલ ને એમાં તો ગામની અંદર બધે પાણી આવી ગયા છે, ઘરની અંદર ગળી ગયા છે. પણ ભગવાનની દયાથી આપણે કાંઈ પ્રશ્ન નથી. પણ વરસાદ ને તોફાન ને એટલું છે ને મિત્રો કે વાત જવા દ્યો. તો હજી વરસાદ એવો ને એવો જો ચાલુ છે. આ બધો વરસાદ છે ને મિત્રો, આ બધું પાણી હજી આવે છે, આમના ચાલુ છે. મસ્ત પવન છે, ઝાડવા ખલખલાટ કરે છે અને જમાવટ છે. તમે શું કરો છો?
અમે જો આ પોતાનું શું એમ બધું પડી ગયું પવનનું જ નહીં, ખમું નમું કરી લે.
હા,
અને સવારના વરસાદ હોય એટલે કામ ઓમ કઈ ના હોય ને ઓમ વધારે હોય. જો આ બધું ભેહણ થઈ જાય પવનનું બધું પડ્યા રાખે.
એટલે બધું સફાઈ કામ ને એવું વધી જાય ને.
હા, તો એમાં હાવેણા લેવા પડે, હાવેણાનું કઈ કામ ના આવે.
એટલે જો હજી આવું અંધારા જેવું છે, આવું વાતાવરણ છે, એકદમ વાદળા ને આખું બધું પાણી પાણી થઈ ગયું મિત્રો. હમણાં હું તમને બધું પાણી બતાવું. જો મિત્રો, આપણે આ ફરિયામાં જોઈ લઈએ કેવું પાણી છે. હા, બધો ધીરે ધીરે નિકાલ થાય છે બંબુડામાંથી.
એનું કારણ છે કે આ વરસાદના પાંદડા જો આગળ પડ્યા દેખાડો ફૂલડા, એ બધું આપણે જવાનું.
જો આ ઓલો છે ને એ ફસાઈ ગયા છે, એટલે લાકડી ભરાવશું ને ત્યાં થાય.
હા,
જો આ બધું મિત્રો પાણી પાણી આખું હો બધી જગ્યાએ. જો અહીંથી આપણે આમ નીકળી જાય ખારમાંથી, પણ ફૂલ ને પાંદડા ને એવું ભરાઈ ગયું છે. તો મસ્ત મસ્ત જો આપણે ફૂલઝાડ છે, આપણે મસ્ત મહાદેવ માટે અહીંથી ફૂલ ઉતારવાના છે.
એ ખરી ગયા બધા,
અને આ બધા છે ને ઝાડવા દાંત કાઢે.
આમ નમી પડ્યા હો ઝાડવા.
અને એમાંથી પાણી જોયું, છત્રી કાગડો થઈ ગઈ ભાઈ, જોવા જેવું છે. છત્રી કાગડો
તમારા ગામમાં વરસાદ છે, અમારા ગામમાં બહુ છે. છત્રી લઈ
ભરાણું છે મિત્રો.
એ થઈ જાય.
જો આ પાણી પાણી થઈ ગયું બધું, અહીંથી નિકાલ છે ને તો પાણી જાય બધું આમ આમ. જો આથી પાણી આવે છે બધું. જો આ બધામાં પાણી પાણી ભરાઈ ગયા છે. લીલું લીલું છમ જેવું લાગે હો બધું.
હા,
બધું પાણી.
વરસાદ વહી જો.
અહીંયા કોઈ દી પાણી ના આવે, અહીંયા બધે પાણી આવી ગયા છે. એટલે એવું છે. આ આપણે અહીંયા ગાડી પડી છે. અહીંયા આપણે રવેશમાંથી કાયમી સીન લેતા હોઈએ. આપણો રવેશ છે મિત્રો, માનસીબેનનો ઇન્ડોરો છે અને આવું કંઈક છે. તો ચાલો વિડીયોમાં બધાય મિત્રો આગળ બન્યા રહેજો. મસ્ત video આવશે ભાઈ. આ છત્રી કાગડો થઈ જાય છે અત્યારે, એવું છે. હું છે છોકરા,
ઓ
ઓ મજા હે.
કેવી મોજ છે?
હા
ફૂલ મોજ છે.
તો હવે છોકરા વિચાર ઠીક, આપણે ઘરેથી નીકળ્યા દુકાને જવા માટે.
હા
હા
અહીંયા પહોંચ્યા હતા, અંધરાધાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા.
હા, હવે
હવે શું કરવું આપણે?
અહીંયા તો પહોંચતા ગયો, દુકાને કેમ પહોંચું?
દુકાને,
ફૂલ અંતરાધાર વરસાદ ચાલુ છે.
ચાલો
હા, હવે દુકાન પુગાઈ જાય તો સારું.
આપણે દેખાડીએ બધો વરસાદ ને બધું.
હા,
જો મિત્રો આવું છે બધું, જ્યાં જોઈએ પાણી પાણી. જો આ બધો વરસાદ એવો ચાલુ થઈ ગયો, હુજે નહીં એવો.
હા,
જો આ બધો આ શું આવે છે રોડ ઉપર ભાઈ? હાલો આપણે વાહન કંઈક આવે છે. જો બધા ગાડીઓ ને બોલેરા ને જાય છે. આવું છે કંઈક. જો આ પાણી પાણી જ્યાં જો ત્યાં મિત્રો, જોતા પાણી, આટલી આવક છે પાણીની, આમ નામ જાય છે બધું.
આ પણ બોલ.
આવું છે, જોરદાર વરસાદ ચાલુ છે. હવે આપણે ઝૂંપડીમાં વયા જઈએ. આ આપણી ઝૂંપડી છે, એમાં આપણે વયા જઈએ.
આ આપણી મીના રાણી.
હા, કેમ છે ઝૂંપડી આપણી ભાઈ?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે. ઝૂંપડીમાં પાણી ટપકવા માંડ્યા જો.
એવું છે ને?
હા
તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. હવે જે થાય જોવું આપણે.
હા, જો હોગા દેખા જાયગા.
હા, જો મિત્રો વરસાદ એવો છે તો લિમિટ બહાર.
હા,
આ રોડ બરોબર પાણી થઈ ગયા છે. હવે રોડ ટપવાની તૈયારી છે. જો આવા વરસાદ છે, જો તો વરસાદ હે. પુલ ડૂબી ગયો.
હા, બંધ
એ પુલ આખો ડૂબી ગયો. જાય પુલ બનાવ્યો ક્યાં દેખાય?
દેખાતું નથી. જો ફૂલ હતો ત્યાં દેખાતું.
જો બધા મિત્રો જો આ તમને એમ થતું હશે કે અહીંયા તળાવ છે, પણ તળાવ નથી, આખું ખેતર છે. માંડવી ડૂબી ગઈ છે, દેખાતું નથી. જો આવું છે. શું છે, કેવું છે ભાઈ?
ફૂલ વરસાદ ચાલુ છે ને.
હા,
સાંભળો સાંભળો સાંભળો, ભગત ગામમાં ખેતર તળાવમાં બદલાયું છે.
ખેતર તળાવમાં બોલે તો તમે શું છે?
ખુશ છે, બહુ ખુશ.
ખુશ છે.
વરસાદ આવ્યો એટલે ખુશ છે એમ.
હા,
હા.
હવે વરસાદ બંધ કરાવો તો ભાઈ.
એ હા, ભગવાન તમારો ટાંકો છલકાઈ ગયો એટલે હવે મોટર બંધ કરી દો.
હા, જો આ બધું તળાવ થઈ ગયું ભાઈ, ખેતર બધું જમીન.
ખુલી ગયો વરસાદ.
આ પ્લોટ છે, આ તળાવ નથી, આ પ્લોટ છે.
હા, જો આમ છે. તો ચાલો હવે આપણે ઘરે ભાગશું માનસીબેન, ભાઈ ઘરે ભાગશું.
હાલો હાલો, ઠંડા જો લાગે એવા.
ચાલો બધા મિત્રો આવજો.
Bye bye. મિત્રો, અમારા ભોગાત ગામમાં પૂર આવી ગયું છે.
બહુ પાણી આવ્યું હોય પણ જો
પૂર આવી ગયું મમ્મી.
વરસાદ જો બંધ જ નથી થયો પરમ દિવસ, 3-4 દિવસ થયા પાછા.
વરસાદ બંધ નથી.
ઓલા વખતે થયો હતો ને કેટલા ઓલી વાર 5-6 દી એમને હતો ને, ત્રીજો દી એ વરસાદ આમ આમ.
હા
પેલા 2 દી તક એક દી કન્ટિન્યુ છાંટા જ આવી જાય વરણ ને 2 દી વરસાદ ચાલુ.
હા, આજે વધારે છે હો, જો નકર આટલું પાણી નથી
ઈ આવો જ વરસાદ તો વહી જાય તો.
માં વધારે તો પૂર આવી ગયું ને એવું જ લાગે મમ્મી.
આવતું. હા, રસ્તા બસ્તા કાંઈ દેખાતું નથી.
હા તો મમ્મી,
હા, જો સામે વાડી જાય, સામે વાડી જાય તો તળાવમાં ફેરવાઈ ગઈ.
હા
મમ્મી ચેતન ઘરે ઘરે પ્લોટ છે ને ઈ રોડ અને પછી સામે કાંઠે મને લાગે બે નાળા થઈ ગયા, રોડ ઉપરથી પાણી જતું હશે ઘણું.
હા,
એમ તો ન કરી શકતી.
જતા પાણી આવ્યું હે, આ બધું એક રસ થઈ ગયું, રસ્તો જ નથી દેખાતો.
યા, હા, પૂર આવી ગયું એવું જ ને.
ટ્રેક્ટર અડધા અડધા ટાયર ડૂબી ગયો, આગળ ટાયર હોય ટ્રેક્ટર નહીં ડૂબી ગયો અડધા.
અને ધરાણી હે ને મમ્મી, ને ભાઈને કડકડ પાણી ધરાણી હે ને તો મને કેટલું પાણી થાય, ભાઈને કડકડ.
સાચી વાત. જો આ છે ને એ વાડી છે, પાણી પાણી થઈ ગયું વાડી જતા આખી.
બિચારી માંડવી બધા પકડી ગયા.
તો આપણા ઘર આગળ એટલું પાણી હજુ વખતે આવ્યું, એટલું આપણા ઘર પાસે નથી આવતું બારે નહીં.
હા, આપણા ઘરની અંદર નથી.
હા, કાકડી કઈ ના દેવી, આપણે કાકડી ના દેવી
કાકરી શું ડૂબે
આપણા ઘર જ એવડું ઊંચું, રોડ બરોબર છે આપણું ઘર ઊંચું,
ઈ પાણી.
હે?
રોડ ની બરોબર છે આપણું ઘર ઊંચું એમ. અવળું ઊંચું લીધું એટલે જાય પાણી ના આવે એટલે
હમ
અને ઓસરી રોડ અને આપણી આ રોડ હે ને એ રોડ થી 2 ફૂટ ઊંચો પપ્પા જ વાત કરતા હતા.
હમ હમ.
ઓછો છે આપણે.
ઓસરો ઓસરો ઓસરી. હવે ધીરે ધીરે હે ને સામેનું ખેતર હે એટલે ભરાઈ ગયું, તો આ ખેતર તળાવ તળાવ થાય હવે.
એ શું કરો છોકરા?
તો એની પાણી માપવા આવ્યા જાય છાંટા લેલો છે.
જરાક રહ્યો નહીં વરસાદ.
પાછા ચાલુ થઈ ગયા જો,
થોડી કરી કઈ ઊંચી કરે.
બે આગળ ના જતી તું તો તણાઈ જતી નહીં.
પાછા છાંટા ચાલુ થઈ ગયા જો.
હા, થઈ ગયા તી. જતા પાણી પાણી આજ તો બધે, નકર આપણે અહીંયા જો અહીંયા કોઈ દી પાણી નથી આવ્યું. આજે કાકરી ડૂબી ગયો. જતા ગલીઓમાં બધે પાણી પાણી, જ્યાં જોવ ત્યાં પાણી પાણી.
આ ઢારિયું ના હોત ને આપણું ઘર આગળ હોત અને ઢારિયું ના હોત ને મમ્મી.
એ તો આપણે મકાન બનાવી એ રીતે ને માં ઊંચા, પણ તોય કે પાણી થોડું પહોંચાય, એને કે અભોરા એમ ના રહેવાય ને કઈ પોરો હે ના કરાય.
યા
જોતા આપણો ઘર આગળ,
યા, મને બીક લાગે વાઈટ ન જતા.
બાકી બધે અહીંયા
બે તો બીજા આપણે
જો આ બધાના ટાયર ડૂબી ગયા અને બર્તન ડૂબી ગયા.
હમ નહીં તુમ मैं नहीं ये नहीं मैं नहीं ये
વાંધો જો બધે એક થઈ ગયો રસ્તો. હમ
આપણા આ વખતે થાંભલામાં વાયર નથી એટલે બસ ઓલી વખત હે ને.
થઈ થઈ હું કોણ કરે ને અત્યારે વાયર તૂટેલો.
મમ્મી,
જ્યાં બધા હાથામાં કરી કરીને હોંડા ઉવારા તેડી તેડી
જો મમ્મી, આ ટ્રેક્ટર છે ને તે ડૂબી
ડૂબી ગયા હતી.
આખે આખા ડૂબી.
હા,
ભાઈ, મને હાથ પકડો છે ને, મારે ભેગું આવું.
છોકરાઓ, ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ આમાં ચા અને નાસ્તો કરવાની કેવી મજા આવે હે?
હા, બહુ બહુ મજા આવે છે.
ઓ મજા આવે.
અને લાઇટ વહી ગઈ છે, ઇન્વર્ટર બેટરી ચાર્જ થતી નથી, કંઈક ફેર પડી ગયો, બગડી ગઈ નહીં, કંઈક છેડામાં કે ક્યાંક વાંધો પડી ગયો છે, એટલે આપણે બત્તીનો સહારો લેવો પડે છે.
હા
અને મસ્તીનું જો હાતમનું બધું બનાવ્યું હતું એ અટાણે બહુ જ ઉપયોગી આવી ગયું ને ભાવીએ બહુ નહીં.
હા,
ચોમાસામાં અટાણે ટાઢોળામાં ભાવે કેવું કા?
બહુ બહુ.
એકચ્યુઅલીમાં
અને આ માનસી જો હવારની એમને જીથરા બાબાની જેમ રખડે છે, દુકાને ગયા હતા, પલરીને આવ્યા છે
એ video જોયો છે, વચ્ચે ઓલો અમે લીધો હતો રસ્તામાં.
એમને. તે હવે જો મસ્તીના શક્કરપારા ને કચોરી ને સેવ ને બધું નાસ્તો કરવા માંડો બધાય.
હા,
અને મારે પીવું છે નાળિયેર પાણી.
તો પી.
હાથી તો પીવું જ જોહે ને. હાલો, આમાં ચા દઈ દઉં ને
આજે વરસાદ આવ્યો એટલે હું દુખી છું, હું બહુ દુખી છું આજ.
એમને. અમે તો બહુ ખુશ છીએ. જો આમ ગરમા ગરમ ચા વિના મારી તડપ ન જાય એવું કંઈ ગીત છે, પણ મને આવડતું નથી.
ચા વિના
જો ધુવાડા નીકળે મસ્તીની મસાલેદાર ગરમા ગરમ ચાય પીવા આવી જાઓ ફ્રેન્ડ્સ.
આજે હું બહુ દુખી છું,
ચા વિના મારી ભૂખ નહીં ભાંગે એમ આવે.
આજે હું દુખી છું,
હે
ચા વિના મારી ભૂખ નહીં ભાંગે
એમ,
આજે
એવું કે ગામે.
ઓકે ઓકે,
વરસાદ આવે એટલે હું દુખી છું, હું બહુ દુખી છું.
આ ખોટા બોલી કે દુખી વાળી હું આ તમને ખુશ છું, ખુશ રોડ ઉપર આડું નાખી દીધી.
એમ ઘરમાં રહેવું પડે ને તે દુખી છે.
હા
બહાર બહાર પાણી જવા દુનિયાના ભૈરા ત્યાં જવા દો ને તો બહુ ખુશી હોય.
હા, બાર રખડાવું નવરું અટાણે જ ખુશ થઈ ગયો.
હાલો હાલો, કરી લ્યો નાસ્તો.